ચોબારી ગામમાં યોજાવા જઈ રહી છે ગૌ કથા, ચાલી રહી છે ફૂલ તૈયારી.
તો ફાઇનલ આપણે નેચો વીંટીને માથે ચડાવી દીધો જીપ માથે અને બાંધી નાખ્યો છે.
તો સવાર સવારના આપણે બે મુખવાળા પંપથી ટ્રેક્ટરવાળાથી છાંટી નાખી તલમાં દવા.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારના જવાનું તો દવા છાંટવા માટે. પ્રવીણભાઈ ટ્રેક્ટરને પંપ કરી નાખ્યો તૈયાર, જાહેર આપણે જાશું વાડીએ દવા છાંટવા માટે. તો આપણે પહોંચી અહીં તલવારી વાડીમાં અને ટ્રેક્ટર પંપ કરી નાખ્યો કમ્પ્લીટ ચાલુ. આ દવા છાંટવાનું કમ્પ્લીટ ચાલુ કરી દીધો હે. એ આખામાં દવા છાંટો નહીં આજે વાહ. આપણે થોડા આગળ પણ જશું. આ છે આપણું ટ્રેક્ટર.
તો સવાર સવારના આપણે ટ્રેક્ટર બે મુખવાળા પંપની નોઝલથી મંડી ગયા દવા છાંટવા માટે. અને કાકા અને બાજુમાં બે માણસો છે, છાંટે છે દવા. અને એક વાર જાય તો બે પાંતીઓ આવે, વરી આવે એટલે ચાર પાંતીઓ આવે. આમને એમ કરીને આપણે આખામાં દવા છાંટવાની છે.
અને આપણે જવાનું તો ઘર બાજુ. બાઇક નહીં રેડી, બાઇકને ચાલુ કરીને આપણે જઈએ હવે ઘર બાજુ. ચલો હવે નીકળીએ આપણે. ઘરે પહોંચીને કરી નાખી લેમ્બોર્ગિની સ્ટાર્ટ અને ભરતભાઈ હતા ડ્રાઈવર અને લેવડો લેવા નીકળી ગયા. આપણે જવાનું તો ખારોઈ, તો ભરતભાઈ કરી રહ્યા છે ડ્રાઇવિંગ. પછી તો પહોંચી ગયા મનભરા શાંતિ નિકેતનમાં, જ્યાં તમને એકદમ શાંતિનું અનુભવ થાય અહીંયા તમે આવો તો. આ બાજુ એનો નજારો લેતા લેતા આપણે નીકળી ગયા આગળ. પછી તો પહોંચી ગયા આપણે ખારોઈ નર્મદા કેનાલવાળા પુલ ઉપર અને આપણે જવાનું નર્મદા કેનાલવાળા પુલની હાબી બાજુ. તો ભરતભાઈએ સ્ટેરિંગ વાળી નાખી આમથી આમ અને આપણે નીકળી જશું આગળ.
તો ફાઇનલ આપણે નેચો વીંટીને માથે ચડાવી દીધો જીપ માથે અને બાંધી નાખ્યો છે. આપણી મર્સિડીઝ સોરી લેમ્બોર્ગિની આપણી ચાલુ છે અને આપણે જવાના ચોબારી તરફ. ભાઈના હાથમાં ગાડી લઈ લીધી, ભાઈ ક્યાંક ઠોકી દે અમે. તો ચાલો આપણે નીકળી જઈએ.
આ છે ખારોઈ કેનાલ વાળો રસ્તો, એના માટે આપણે લેવરો લેવા જઈ રહ્યા. ઠંડો હે એને નેચો ઉપાડીને નીકળી ગયા ઘર તરફ અને ભાઈ જશે લેવરો લેવર. આ ડ્રાઈવર આજે એને પચાસ રૂપિયા દીધા, પચાસ રૂપિયામાં ડ્રાઇવિંગ કરશે, લીવર લીવર જાય છે.
લેવરો લેવા હાલે જવાય.
વાહે તો એમ છે કે જરા નેચો બેચો રહ્યો ને એ કોકને ઉડાડી દે એટલો બારે પડ્યો. આજે કાતાની બારી.
ચાલીસ રૂપિયા દે તો આપણે હાંકવાની છે, બસ આપણે ગાડી જ હાંકવી, બીજી વાત ખોટી.
પછી તો પછી એ ખારોઈ અને જે ભાઈ કણે નેચો લીધો હતો એ ભાઈ તો આપણને કરી નાખ્યા ટાટા, પાઈ નાખ્યો હેલરીનો રાહ, આપણે પી લીધો, થઈ ગયા એકદમ ઠંડા.
તો મિત્રો આપણે લેમ્બોર્ગિની લઈને આવી ગયા છીએ ઘરે,
કરી નાખીએ છે પાર્ક અને આપણું મિશન થઈ ગયું છે કમ્પ્લીટ, કારણ કે આપણે હાજી નરવી આને પહોંચાડી દીધી છે ઘરે. તો નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ ને બની ગયા ઘોઘરા જેવા. અને આપણે જવાનું હવે આહિર સમાજવાડીમાં બાઇક લઈને, કારણ કે હું આ નવ ચાર બે હજાર પચીસના રોજ ગૌકથા યોજાવા જઈ રહી છે આહિર સમાજવાડી ચોબારીમાં અને તેની ફૂલ તૈયારી ચાલી રહી છે. તો આપણે જવાનું છે ત્યાં ફૂલ વિઝિટ કરવા. ચાલો આપણે નીકળીએ.
તો અમારા ચોબારી ગામમાં યોજાવા જઈ રહી છે ગૌકથા અને આ છે ગાયના ગોબરનું પેસ્ટ, જે સ્ટેજ માથે લી લીપિંગનું કામ ચાલુ છે ત્યાં લગાવે છે રે ભાઈ બધા આપણા. અને આ છે આપણું હોલ જ્યાં ગૌકથા થવાની છે અને આગળ સ્ટેજ છે તે તેની તરફ આપણે જઈએ. અને આ બળદગાડું છે તે વ્યાસપીઠ ઉપર રાખવાનું છે, તેની ઉપર મહારાજ બેસીને કથા વાંચશે. અને આપણે જઈશું આગળ સ્ટેજ તરફ. ત્યાં યુવાન ભાઈઓ ગોબર લીપિંગનું કામ કરી રહ્યા છે અને ફૂલ ધૂમધામથી કામ ચાલુ છે. અને કથા તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ ચાલુ થશે, તો જરૂરથી બધાએ લોકો આવજો અને ગૌકથાનો આનંદ માણજો. અને આપણા યુવાન ભાઈઓ કામ કરી રહ્યા છે અને બહુ ધૂમધામથી ગોબર લીપિંગનું કામ ચાલુ છે. આપણા યુવાન ભાઈઓ ગોબર લીપિંગનું કામ કરી રહ્યા છે. જો તમે સ્ટેજને એકદમ ગોબર લીપિંગ કરીને સજાવી નાખ્યો છે, નીચે સણિયો છે અને ઉપર ગોબર લીપી રહ્યા છે આપણા યુવાન ભાઈઓ. અને આમાં કોઈ પણ પ્લાસ્ટિક કે અન્ય ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, બધો એકદમ ઓર્ગેનિક છે અને ગાય આધારિત બધું છે. તો અમારા ગામમાં ત્રણ દિવસીય ગૌકથા યોજાવા જઈ રહી છે, તો બધા ભાઈઓ બહોળી સંખ્યામાં પધારજો. અને ગૌકથાનું સ્થળ છે શ્રી ઘનશ્યામનગર, ચોબારી, આહિર સમાજવાડી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. તો બધા મિત્રો જરૂરથી પધારજો. ભાઈઓ, બહેનો, વડીલો, યુવાન વર્ગ હોય બધા જરૂરથી પધારજો. અને બે ટાઈમ પ્રસાદ લેવાનું લાવો પણ ન ચૂકતા, બે ટાઈમ પ્રસાદ જરૂરથી લેજો. અને ફરીથી એકવાર ચાલુ થવાની તારીખ છે તારીખ નવ ચાર બે હજાર ને પચીસ. તારીખ યાદ રાખી લેજો, નવ ચાર બે હજાર પચીસના ગૌકથા ચાલુ થવા જઈ રહી છે.
પહોંચી આપણી કુળદેવી માતાજી શ્રી રવેચી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. અત્યારે સાંજનો ટાઈમ છે ને અંધારો પડવા આવ્યો છે, તો આપણે તો પહેલાં કરી લઈએ દર્શન. અને ઘણા બધા ભાવિક ભક્તો પણ દર્શન કરી રહ્યા છે, તો આપણે જઈએ અંદર કરી લઈએ આપણે પહેલાં દર્શન. પછી હું પહોંચી આવ્યો ઘરે અને આપણો વ્લોગ આપી અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને જે સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને જોરથી દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.